રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને આજે કાલે ઉત્તરાયણ પટી જાય ને ઉત્તરાયણની છોકરાઓ બધાએ મજા કરી અને આજે વાસી ઉત્તરાયણ, તો બધા ઉપર ચડી ગયો હું ને આપણે તો કોઈ હાલ ચડા નહીં, કોમ હોય એટલે હવે મોડા ચડશું. અને ચા નાસ્તો થઈ ગયો હોય અને ચા નાસ્તો કરીને હજી બીજું બધું કોમ પડ્યું હોય. હાલ હમણાં બધા ઉઠ્યા હું અને બધા છોકરા ઉપર. ચા નાસ્તો થઈ ગયો. Good good morning.
આવો થઈ Good morning.
હમ કાલ ઉત્તરાયણ જેવી રહી? બેસ્ટ રહી. હા, તો એમ ઉત્તરાયણ કાલે તો સારી રહી અને છોકરો ઉપર હોય તો ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ જો બપોરે ખાઈ પીને તો આવી ગયો ધાબા પર ને આજે છે વાસી ઉત્તરાયણ, એટલે વાસી ઉત્તરાયણ નહીં હોય તો ઉત્તરાયણ જેવું લાગે. જા તમારી જગાઓ ચમ થાકે જગા વગર દોડી વાગે, જગા વગર દોડી વાગી હતી. અને આ બધા પતંગ ચગ અને આ બધા ચગાવો છે આદિને, હવારના ચડી ગયા આદિને. તો ચલો આપણે ઝૂમ કરીએ એટલે દેખાય. તો ફ્રેન્ડ્સ જો હોય તો હજુ તો પતંગ ચાલુ જ છે અને વાગ્યા ચાર વાગે અને સાહેબ હોય તો બધી દોરીઓ ભેગી કરી કરી અને શું કરો?
ગુજરાત બધા બારી કૂટીએ ને એટલે પક્ષીઓ બચારા ફેંદર ફસાઈ જાય.
હમ તો તેમને આ ચાર વાગ્યા પછી આજ કોમ લીધું હો. જો દોરડી બાળી
ભેગા કરી કરીને
ભેગી કરી કરીને ઢગલો કરું પછી હળગાઈ દેવાની.
બધા હળગાઈ જવાના ઢગલા કરી.
હમ
બધી દોરી લઈ લેવાની છે.
હમ
એની ઝાડખા પર વળગી હોય ને એ લેવાની છે.
ઓ તે જો ભાળ્યું ને તો ચાર વાગે હવે એ જ કોમ ચાલુ કર્યું.
ચાર વાગ્યાનો પછીનો કાર્યક્રમ આવો.
જોન તો છોકરાને તો ખબર પડે નહીં. પેલી વેટી રે બીજી જો
કેટલી બધી
બીજી વેટી રે ના પેલી બાજુ ના જતો થોડો જો.
બધી ભેગી કરી અને આ હોળી કરવાની છે.
હમ પણ આ કેટલી બધી પડી હોય ને જો પતંગ ને બધું.
એ બધી હોળી બધી હોળી કરવાની.
હમ તો ફ્રેન્ડ્સ હજુ તો પતંગ ચાલુ જ છે એમ તો ઉત્તરાયણ હજુ તો વાસી ઉત્તરાયણ આજે એટલે ચાલુ જ છે ને. અમે તો ચા બા પી લીધી. હા, કેટલી કરી?
આટલી ભેગી કરી આ ઢગલો કીધો ને.
ઓહો હો, અને જેટલી બધી હોય તો ભેગી કરીને હજુ બીજી તો નેચે પડી. હા આ હા હા, હજુ તો મેં તો બધું એકણ ગુંચડું.
આ બાજુ જો
આ હા હા, ઓહ ઓહો હો હો.
બધી ભેગી કરીને હોળી કરતી. હા બેટા, જો સમજો, ઢગલા કર્યા ને બધા ગુંચળા રહ્યા ને, આ ગુંચળાની રાતે હોળી કરવામાં આવશે.
હા, બધું ભેગું કરી દે અને આ બધું રાતે પેલો તાપ કરે ને એ કણ હળગાઈ દેવાની.
ભેગું હોળી કરી દેવાની. નકર આ તો પેલો બધો નાથા રાખો બધું.
હમ વેટી જો ને જીવડો ને પછી ચકલો ને એવા મરી જાય બચારા.
બસ જીવડો મરી જાય. હજી ન્યાચરથી બધો રહ્યો ને, નેચર નહીં લેવાની.
હમ તો હેડો ફ્રેન્ડ્સ, હવે અમારા સાહેબ તો સાફ સફાઈ કરવા બેઠા હોય ચકલો માટે અને જઈએ હવે નેચો.
કેટલી
તો ફ્રેન્ડ્સ, હજુ હજી હળા પાસ થયા છે અને અમે જવાનું બાલિશા, તે તૈયાર થઈ જઈએ. અને આ છોકરા બધા તો હજુ પતંગ ચગાવશે ઉપર. હવે આવી ગયો અમે ઉપર. હવે ઉપર.
ચકાવના પછી
આદિ તો હજુ પતંગ ચગાવ. આ નકશી તો બેહી રહ્યા
નકશા પતંગ ચગાવ.
છે. નકશા, આ ના, ઉપર ઉપર પગમાં તો દોરીએ ભરાઈ જાય, આવી જાય. તો ફ્રેન્ડ્સ, જો ધાબા પર આવીને બેસી જાય ને નકશાને તો પતંગ ચગાવતા નહીં આવડતા.
ચાલે ચકાવ થઈ જા.
કાવડા આવું આવડા?
નકશાને આવડે? હા,
હા, આવડા છે ને હિરણ કે
કેમ નહીં આવડતું? નહીં નકશા. ચલો, તો વાસી ઉતરાયણના પતંગ શકે આદિ ભાઈ ભાઈ આદિ નાખ્યા.
વાસી ઉતરાયણ હન. આજે તારું. હા, શેટું રાખ.
હા, રેડી.
હા, લઈ જા.
હા, મમ્મી તો ગાવી લે. ભાઈ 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 ચકાવ ભાઈ.
ભાઈ જગાવ.
આ બાજુ ઘણા પતંગ. હા, બસ પડી
કાટલો આવી ગયો.
એ તો પણ તું પકડી તો સીધું જ રહે.
ક્યાં હવે કે જોરથી કે
હા, આડી કેટલા આડી લે પીળી લાલી.
કર દો બંધ, કર દો બંધ.
તો ફ્રેન્ડ, જો પાછું અહીંયા તો અમે વાસી ઉતરાયણ પર આવી ગયા છીએ. સાહેબ એને પતંગ ચકાવ. લાલ કલરની પતંગ છે. ઊંચી કર કર ઊંચી કર, વાંધો નહીં. હા, ઊંચી કર. હા, એ તો પકડે ધરાવશે. લાલ કલરની આપણી પતંગ. આલી ભાઈ, લેટી લે, લેટી લે, લેટી લે. ફ્રેન્ડ, નીકળી પણ મજા આવે એટલે તો ડીજે બંધ કરી દીધું અમે. છોકરા કે મજા નહીં આવતી સાઉન્ડ વાપરવાની રાડે કરવા માટે.
રાડે કરો તો ને એટલે એમ તો ચાલુ ને તો ના હમણાં.
તો એક એક ધાબા ઉપર તો લગભગ છેલ્લા એક બે ત્રણ ચાર ને પાંચ પતંગ તો શક જ છે.
તો ફ્રેન્ડ્સ, હવે ઉતરાયણ પૂરી, આજે વાસી ઉતરાયણ પૂરી અને હવે પતંગ જગાવ.
વાસી પૂરી કરી દીધી અમે.
આ છેલ્લો પતંગ હવે જગાવશું પર.
હવે પાંચ ચકાવશું. મેલ દે.
કયું આવ્યું? અલા કોણ હ?
મેણી આવી, પકડો પકડો, મેણી આવી. ત્યાં લૂંટો લે, લે લૂંટો લે.
અલા દોરી હવે મારા ઉપર લાવી.
હા, લૂંટણી આવે ભાઈ. ઉમંગ ભાઈ પતંગ લૂંટ્યો. લૂંટણી આવે. ધાબા ઉપર પતંગ આવે તો લૂંટવા પડે. આ તો ચલો કાપે હતી આજ. આ ટોટલ ચલો થયા છે? પચાસ સાઠ થયા છે. પચાસ સાઠ તો થયા છે, નહીં થયા?
આ આવો પતંગ જો.
આ એ તો ડિસ્ટર્બ ના કરે રે, એકદમ ફ્રીલી.
આ કેવો મસ્ત પતંગ.
હા, વજન હોય ફોરો. આ મેણી ચોથી આવી લે? ઉમંગ આપણું આવ્યું લૂંટ્યો. તો ફ્રેન્ડ, એક ધાબા પરથી લગભગ પાંચ છ સાત પતંગ શકે. એક બે ત્રણ તો આવી જ છે, ત્રણ ને કે ચાર બધું લે તો ને આવી જાય બસ.
આઠ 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 પતંગ ચગાવ. જવા દે દોરી.
આરી કોણ ખેંચો જઈ?
તો સાહેબ તો પતંગ ચગાવું વાસી ઉતરાયણમાં, એને મજા આવી ગઈ. એટલે ખેંચી નહીં લે ભાઈ, આજીડો જ છે એ
આ ઘરના ઘરના નહીં ખેંચો.
તો. ઘરના ઘરના કટ થઈ જાય ભાઈ. તો પતંગ વધારે ચગાવ્યું છે ધાબા ઉપર સો થી હાથ.
દોડી જવા દે ને આગળ જાય.
હા, રેડી. ઉમંગ મેણી જ ચગાઈ રહ્યા છે આપણો, બરાબર. હા, અંદર જોઈન કરી દે એક આ તો છેડો જોઈન કરીને જવા દે.
જોઈન કઈ જવા દે ચોક.
લૂંટેલો પતંગ ચગાવવાની મજા આવશે. તો ના માન દીકરો પતંગ ચગાવે છે આર્યનભાઈ.
જવા દે તું.
હા, જવા દે, જવા દે, કોણ ના પાડે.
કેમ જીલે? અરે યાર કાકા,
અરે કાપે વગર રહેતા હશી.
ઉમંગ મેની મજબૂત.
આખું રાખ લે. કનું હોલિયા કે રેટ મસ્ત ફોરી હે ને એટલે મસ્ત પતંગ ફોરો હે ને
આ પતંગ જો મસ્ત ને
ઉપરલી ગોજ છૂટી જઈ.
તોય ચાલે, એમને હેડી જાય.
આપડા ઉપરથી પકડી રાખ. કયો પતંગ તમારો તને? આ લાલ લાલ. હા
કેટલા હતા? પતંગ ફોરો
હા,
લાલ હે. હા, વાયરામાં આવી ગયો ભાઈ. શું કે ના આટલો તો ફૂલ, આટલો તો ફૂલ વાયરો.
વાયરો તો હક નહીં છે કે રસ્તો. હા, ચગાવ ને ફુવા, ફુવા ચગાવજે.
એના ઉપર બિલ્ડિંગ કાપી એવું. હા ને
તું ચગાવ
ચગાતું નહીં.
નહીં આવડતું? ચમ
આવડી જાય છે, કેમ ના આવડે?
ચગાઈએ ચગાતા આવા ખાય.
અલા લેતા જેટલા પતંગ લૂંટવા જવું.
તો ફ્રી પડે અમારે. હજી પીડી આવી, આપણે પીડી ખેંચ મારીએ કદાચ ટાઈમ મળી.
લાઈ ગુડ પડી.
અને પાછી પીડી દોરી તો આવી.
તો બધા પતંગ ચગાવશે હજી તો. હા, આ બધી કટકાવાને નોને નગ્યા
મોર સાફ કરી દે મારા બેટા પાછા
નગ્યા વડ સાફ કર્યું અને કે આવું ને એવું ને એવું કરી.
સાઈ.
આ પીળી લાગી લૂંટી લાગે હોય ને એરિયા પડી.
હા.
પીળી આપણે દોડી એ પકડી હતી.
વાસણ ભૈયા આયા તા પતંગ. મોર ભૈયા હતા પતંગ કટ કર્યો.
હા, હોવા કટ કરી દીધો.
બે પોયા પતંગ.
ચોથી આવ્યો તો ચોથી આમથી આવ્યો આ તે કેટલા લૂંટ્યો તો લૂંટ્યો તો ને તો જો પતંગ
હા, કોણ છે? ઓવા. મોર ટોકન. ઓવા. એ પાઈ દીધો ગાય.
તો આપણે કઈ ચકાઈએ પછી હો ને લક્ષુડા ભાઈ, આપણે ચકાઈએ હો.
તો ફ્રેન્ડ્સ, જો અમે તો આવી જઈએ બાલિશાણા અને કાલે તો કે આપણે ઉત્તરાયણ વાસી ઉત્તરાયણનો વિડીયો બનાવ્યો, પછી તો રાતે મોડું થઈ જતું એટલે વિડીયો કોઈ બનાવ્યો નહીં. અને આ બધા તો હવે ઊંઘે ઊંઘ્યા હજુ તો. ઉઠો લે, ઉઠો, હેડો હેડો ઉઠો. Good morning.
Good morning.
હવે બધા બેસી રહ્યા હું ચા બાપી. તો હેડો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી.